સબસ્ક્રાઇબ કરો swaminarayan charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વાલા ભક્તોને જય સ્વામિનારાયણ. લોયાના ત્રીજા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણે મહાત્મ્ય જ્ઞાને યુક્ત ભક્તો છે જેમને ભગવાન માટે સર્વસ્વ ત્યાગ કરી દીધેલું એવા ભક્તોના નામ લઈને તેમના આખ્યાનો કહ્યા છે, જેને ભગવાનનો ને સંતનો મહાત્મ્ય જ્ઞાને સહિત નિશ્ચય હોય. તેથી ભગવાનને અર્થે ને સંતને અર્થે શું ન થાય એને અર્થે તો કુટુંબનો ત્યાગ કરે, લોકલાજનો ત્યાગ કરે, રાજ્યનો ત્યાગ કરે, સુખનો ત્યાગ કરે, સ્ત્રીનો ત્યાગ કરે અને સ્ત્રી હોય તે પુરુષનો ત્યાગ કરે. આ ભક્તોમાં એક નામ મોટા રામબાઈનું છે. એ મોટા રામબાઈનું સાચું નામ કડવીબાઈ હતું, પણ શ્રી હરિએ એમનું નામ મોટા રામબાઈ રાખેલું. એ મોટા રામબાઈનું આખ્યાન આપણે આ વિડીયોમાં સાંભળીએ. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. જે ચાંપરાજવાળાની સુરવીરતાની વાતની ઇતિહાસે નોંધ લીધી છે એ જેતપુર રણસંગ્રામ હોય કે ભક્તિ માર્ગ, આ તો સ્વામિનારાયણ સંપ્રદાયનું ગાદી સ્થાન એટલે ધર્મનું મૂળ. આ જેતપુર ગામના વિપ્ર જીવા જોશી, તેના પત્ની પુતળીબાઈ, એને ત્રણ સંતાનો, બે પુત્ર ગોરધન અને શિવરામ અને એક પુત્રી કડવીબાઈ. સઘળો પરિવાર સ્વામિનારાયણના નિયમ ધર્મનું ચુસ્તપણે પાલન કરે. આ તો ભક્તિ છે. લોક બોલમાં કહેવાય છે કે નુગરા સ્વાદ શું જાણે. સંતો ભક્તો પણ પોકારી પોકારી તેની વાણીમાં કહે છે ને, ભૂતળ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નાહી રે, પુણ્ય કરી અમરાપુરી પામ્યા અંતે 84 માહી રે. નરસિંહ મહેતા. છતાં સંસારના કીચડના ભર્યા ખાડામાં કેટલાય જીવને મોજું છૂટે છે. અંત સમયે નાડીઓ તૂટે, દેહ લથડે, ત્યારે હરેરીને ભગવાનને કાકલુદી કરતા રોદણા રૂએ છે. આ તો છે કર્મની ગતિનો માર્ગ. પણ એ ભક્તિ કાંઈ બધાને ન સૂઝે, અને સૂઝે તો તો બ્રહ્માની આ સૃષ્ટિનો સંસારનો ખીલ્યો બાગ કરમાઈને સુકાઈ જાય. પણ આ જીવા જોશીના પરિવારનો તો ભક્તિ ભાવી ગઈ, એટલે એના મનને સુખ દુઃખની ગણતરી જ ન રહી. બસ મનથી એ જ રટણા, ભગવાન કરે તે સારા માટે કરે, એમાં આપણે દુભાવું કે હરખાવું શું? આ જીવા જોશીની દીકરી કડવીબાઈના લગ્ન જેતપુરના જ એક વિપ્ર સાથે થયેલા. કડવીબાઈના સાસરિયામાં સત્સંગ ન હતો. વળી સ્વામિનારાયણના અનુયાયી પ્રત્યે તે વેર રાખતા. સાસરી આવેલ કડવીબાઈના ધર્મ નિયમ જોઈ કડવીબાઈને સાસુ, નણંદ, સસરો, પતિ તેના ધર્મ નિયમ છોડાવવા ત્રાસ આપતા અને માર પણ મારતા. છતાં તે બધું સહન કરતા પણ પોતાના નિયમ દ્રઢપણે પાળતા રહ્યા. એક વખત કડવીબાઈ લાકડા છાણા વીણવા સીમમાં ગયા. બળતણ વીણતા વીણતા એ કીર્તનો બોલતા હતા.
તેના કીર્તનની હલક અને કંઠની મધુરતાની શ્રી હરિને મીઠપ લાગી અને તે દિવ્ય સ્વરૂપે દર્શન દેતા બોલ્યા કે કડવીબાઈ, બહુ સારા કીર્તનો બોલો છો અને તમારો ભાવ ભજન શ્રદ્ધાથી અમે પ્રસન્ન થયા છીએ. આ સંસારમાં શું ફસાઈને બેઠા છો? ભગવાન ભજવાની ઈચ્છા છે ને? હા મહારાજ. તો પછી આટલી બધી બંગડીઓ અને આ વસ્ત્ર ઘરેણાનો ઠાઠ બધું છોડવું પડશે. ભલે મહારાજ. એમ કહી કડવીબાઈએ હાથની બંગડીઓ કાઢીને મહારાજને આપી દીધી. લ્યો, આ એક બંગડી પહેરી લ્યો, નહીં તો સાસરિયાઓથી દુઃખ પડશે. એમ કહી મહારાજે એક બંગડી પાછી પહેરાવી, બીજી લઈ ત્યાંથી અદ્રશ્ય થઈ ગઢડા આવી એ બંગડી જીવુબાને આપતા કહ્યું કે લ્યો, આ જેતપુરના કડવીબાઈની બંગડીયું સાચવજો. કડવીબાઈ મહારાજની વાત સમજી ગયા. શ્રી હરિની ઈચ્છા પ્રમાણે સાદાઈથી રહેવા લાગ્યા. સાસુ નણંદ પતિ મેણા ટોણા મારે તો પણ દુઃખ સહન કરી લે. તે સૌને થયું કે એમને ગમે તેટલું દુઃખ આપીશું તોય આ વહુ તેનો ધર્મ નિયમ નહીં મૂકે. એક વખત તેનો પતિ ક્રોધથી બોલ્યો કે તું સ્વામિનારાયણના નિયમ ધર્મ મેલે છે કે નહીં? જો એ નહીં મેલે તો આજથી તું મારી પત્ની નહીં, મારે ને તારે ભાઈ બહેનનો સંબંધ. કડવીબાઈને તો જોઈતું જ હતું ને પ્રસંગ સર્જાઈ ગયો એમ માનીને કહ્યું, મારા માટે પણ તું ભાઈ જ સમાન. કહેવા સાથે જ પોતાના સૌભાગ્ય ચિહ્નો ચાંદલો, ચૂંક, હાથની બંગડીને કાઢી પતિની સામે મેલી દીધા અને માથાના વાળ પણ કાપી નાખ્યા. કડવીબાઈનું આવું વિચિત્ર રૂપ જોઈ સાસુ સસરા નણંદનો ક્રોધ સળગી ઉઠ્યો. તેણે કડવીબાઈને ખૂબ માર માર્યો અને બરાડા પાડતા કહ્યું કે મુઈ અભાગણી, તે તો અમારા ખોરડાની આબરૂના ધજાગરા કર્યા ખરા. અમારે નાયત કે ગામમાં ક્યાંય મોઢું દેખાડવા જેવું રહ્યું નહીં. અંતે સૌ ઘરનાઓએ મળી અને નિર્ણય લીધો કે ગમે તેમ કરી અને મારી નાખવી. આ વાતની ખબર જેતપુર દરબાર શ્રી ઉનડ બાપુ વાળાને પડી. તેમનું મન ફફડી ઉઠ્યું. અરે, મારા રાજ્યમાં એક વિપ્ર બાળની હત્યા થાય, કોઈ પણ ઉપાયે મારે આ કૃત્ય અટકાવવું જોઈએ, નહીં તો બ્રહ્મ હત્યાનું પાપ મને પણ લાગે. કડવીબાઈના પિતા જીવા જોશી તો નરસિંહ મહેતા જેવા છે, એની દીકરી ભક્તિવાળી છે, એના પર આવું અધમ કૃત્ય આચરે તો રાજધણી ચૂપ કેમ રહે? એ જ પળે દરબારે માણસ મોકલી કડવીબાઈના સસરાને તેડાવી અને ડારો દેતા કહ્યું કે ગોર, તમારું પવિત્ર બ્રાહ્મણનું ખોળ્યું છે, નહીં તો અત્યારે જ તમને દંડ દેત. ખબરદાર, જો મારા રાજ્યમાં તમે બાય માણસને મારવાનું પાપ કર્યું છે તો, અને તેવું થશે તો તમારી ખેર નથી.
આખા પરિવારને હું એવી શિક્ષા કરીશ કે જન્મારા સુધી નાહે ભૂલાય. એ ભક્તિ ભાવના વાળી રહી. તમારા પુત્રને પરણાવતી વખતે વિચાર નહોતો કર્યો, હવે શું પર અભાવો લાવી દુખી કરો છો? બાપુ, પણ આ સંસારે તેણે તો તેની રીતભાત પ્રમાણે તેને રહેવું જોઈએ ને. જુઓ તો ખરા, એણે તો અમને જગતમાં જીવવા જેવું રહેવા નથી દીધું. ગોર, એવી સી વાત છે? દરબારે પૂછ્યું. એ સ્વામિનારાયણના નિયમ ધર્મ મેલતી નથી એટલે એના ધણીએ ઠપકો આપ્યો એટલે બાઈ તાડુકી અને બોલી, હવે મારે ને તારે ભાઈ બહેનનો સંબંધ છે. આ તારા ઘરેણા, બંગડી, ચૂંક એ બધું ઉતારીને વાળનો અંબોડો કાપીને મારા દીકરાની સામે ઢગલો કરી દીધો. લ્યો, હવે તમે જ ન્યાય કરો બાપુ, આ તે કોઈ સંસારની રીત ભાત છે? મલકમાં મારે મોઢું બતાવવા જેવું રહ્યું નહીં. એમ કહી કડવીબાઈનો સાસરો પોક મૂકી અને રડી પડ્યો. બાપુ ઉનડવાળા બાપુ દરબારનું મન ઘડીભર કાચબી મારી ગયું, વિચાર વમળમાં અટવાઈ ગયું. એથી તેણે કડવીબાઈને બોલાવી અને કહ્યું કે કા દીકરી, તું તો બ્રાહ્મણની દીકરી, જેદી આ સંસારના નિયમ ધર્મ વેડાશે તેદી માનવીની સંસ્કૃતિ વેડાઈ જાશે. સંસાર માંડ્યો છે તો નિભાવી લેવાય, આવેશમાં આવું શોભે ખરું કે? બાપુ, મને તો સપને સંસાર ગમતો નથી, પણ પૂરવના લેણદેણ સમજીને પડી છું અને મને ધણીએ જ ઉઠી બહેન કહી દીધી, પછી શું કરવું? મારો તો માર્ગ મોકળો થયો માન્યો, એટલે આ દેહની રેણી બદલી નાખી. હા દીકરી, તારું મન સંસારમાં નથી એ મેં પણ વાત જાણી. તને સાસરિયાઓ બહુ દુઃખ આપે છે અને તું સહન કરે છે, લોકો બધાએ પણ જાણે છે. હવે તારી શી ઈચ્છા છે? બાપુ, મને તો ભગવાન ભજવા સિવાય કાંઈ સૂઝતું નથી. આ સંસારના સુખ દુઃખની મારા મનમાં કાંઈ પીડાય લાગતી નથી. જે ભગવાને ધાર્યું હોય તેમ થાય એમ સમજીને ભજન કરું છું. ઉનડવાળા દરબાર કડવીબાઈની વાત સાંભળી અને બોલી પડ્યા કે વાહ દીકરી, તું આ ધરતી પર અવતાર ધરી આવી, અમને તારા દર્શન થયા તે અમારા ભાગ્ય સારા. અમારો તો જન્મારો સુધરી ગયો. અમે તમારા સસરાને હવેથી દુઃખ ન આપવા કહ્યું છે. હવે જો કંઈ દુઃખ થાય તો અમને ખબર આપજો. એમ કહી કડવીબાઈને ઘેર પાછા મોકલ્યા. એ જ રાત્રે શ્રી હરિએ દુભાયેલા કડવીબાઈને દિવ્ય સ્વરૂપે દર્શન આપતા કહ્યું કે હા કડવીબાઈ, હવે સંસારમાં ગમતું નથી ને? કાલે સવારે નદીએ આવજો, સામે કાંઠે તમને અમારા બે પાર્ષદો મળશે, તેની સાથે તમે ગઢપુર આવજો.
સવારમાં કપડાં ધોવાના બહાને કડવીબાઈ ભાદર નદીએ આવ્યા. ચોમાસાનો દિવસ અને નદીમાં રાત્રિના વરસાદથી પૂર ઉમટેલું જોઈ કડવીબાઈ મનોમન હતાશ થતા ઊભા, ઓ હે શ્રી હરિ, આ પૂરમાં સામે કાંઠે કેમ જવાશે? અને એ જ સમયે શ્રી હરિના ફરી દર્શન થયા. કડવીબાઈ તેમની મૂર્તિ પાછળ પાછળ ચાલ્યા. કડવીબાઈ નદી વળોટી સામે કાંઠે આવ્યા અને શ્રી હરિની મૂર્તિ અદ્રશ્ય થઈ ગઈ. સામે જ બે પાર્ષદો ઉભેલા જોઈ તેમની સાથે ગઢડા જવા રવાના થયા. ગઢડા આવતા મહારાજના દર્શન કર્યા ત્યારે મહારાજે આવકારતા કહ્યું કે આવી ગયા તમે કડવીબાઈ? અને જીવુબાઈની સામે જોઈ બોલ્યા કે લ્યો, આ જેતપુરના જીવા જોશીના દીકરી કડવીબાઈ, જેણે ઓલી બંગડી ઉતારી અમને આપેલ તે તમે સાચવી છે ને હવે તે પણ અહીં જ રહેશે. તેની બધી જ વ્યવસ્થા તમારે કરવાની છે. હવે તે સાસરે જવાના નથી. અને આ કડવીબાઈ, હવે તમને કોઈ તમારું નામ પૂછે તો તમે રામબાઈ નામ કહેશો. એમ કહી મહારાજ અક્ષર ઓરડીએ ગયા. જેતપુરે સવારનો સૂરજ માથે આવ્યો ત્યાં સુધી કડવીબાઈના સસરાના પરિવારે કડવીબાઈને શોધી. અંતે ન મળતા તેઓ થાકીને બોલવા લાગ્યા કે જે થયું તે સારું થયું, આપણે તો એનું પહેલાથી જ નાઈ નાખ્યું હતું, હાંસ એનાથી છૂટ્યો, વગર પાણીએ ખસ ગઈ. ધણી બોલ્યો તો ભાદરના પૂરમાં તણાઈ ગઈ હશે, આપણે વગર મહેનતે પાપ ટળ્યું. સાસુએ પણ કહ્યું. પ્રેમાનંદ સ્વામીએ કડવીબાઈની ચૂડીઓની વાત જાણીને કીર્તન રચ્યું, ભલાજી મેરા કંગનવા નિકાર ગયો રે. અને મુક્તાનંદ સ્વામીએ પદ રચ્યું, ભ્રમણા ભાંગી રે હૈયાની, નથી કેને વાત કૈયાની, વીતી હોય તેરે જાણે, અણસમજ્યા મન ઈર્ષા આણે. એ સાથે જય સ્વામિનારાયણ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વામિનારાયણના ભક્તરત્નોના આખ્યાનનું આખું પ્લેલિસ્ટ છે, તેની લિંક છે, તેના પર ક્લિક કરી બીજા આખ્યાન જરૂર સાંભળજો. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.